સુરત વિસ્તારમાં છડીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો આ પ્રસંગે હિન્દુ મુસ્લિમની એકતા અને ભાઈચારા જોવા મળી હતી અને અહીં ઘણા વર્ષોથી હિન્દુ મુસ્લિમ ભાઈઓ આ તહેવાર સાથે મળી ઉજવે છે અને ખાસ વાત એ છે કે છડીને જોવા અમદાવાદ વડોદરા ભરૂચ અને સુરતના લોકો આવતા હોય છે તો સુરતમાં વાલ્મીકી સમાજ દ્વારા છડી મહોત્સવની ધૂમધામથી ઉજવણી કરવામાં આવતી હોય છે દર વર્ષે સુરતના દિલ્હી ગેટ વિસ્તારમાંથી વિશાળ છડી યાત્રા કાઢવામાં આવે છે મારું નામ કિરણવિંદ સુરતી છડી નંબર સાતમાં હું અત્યારે અમારે છડી મહોત્સવ ચાલી રહેલો છે જે પૂર્વજો જે કરતા આવેલા છે તે વર્ષોથી અમે કરીએ છીએ આજે લગભગ પાંચસો સાડી ત્રણસો વર્ષ જૂનો પુરાનો ઇતિહાસ છે કે વર્ષોથી જેવા અમારા પૂર્વજો કરતા હતા તે રીતે અમે લોકો કરીએ છીએ અમારે દિલ્હી ગેટ બાલવાસ હોટલની સામે અમારા ઈષ્ટદેવનું મંદિર છે ગોગાવી મંદિર બાલવાસ હોટલની સામે ગોગામેડી ભવન તેની સામે અમે તેરે તેર છોડી અમારી ભેગી કરીએ છીએ ને બે ભોય લોકોની છે તે બધી ત્યાં એક રાત રોકાઈ છે બીજા દિવસે દસમના દિવસે પરત થાય છે આ ઇતિહાસના અંદર તો આ અમારા એક ઇષ્ટદેવ છે જે જાહેર ગુગાજી મહારાજ તેમની એક રચના છે આ તેના લીધે અમે આજે વર્ષો ધ્યા કરતા આવેલા છે એવી કેવી માલિકાઓ પૂરી થાય છે અહીંયા જેવી રીતે કે કોઈને નિસંતાન હોય તેને સંતાન મળે છે બીજું કે કોઈને સુખ સમૃદ્ધિ મળવા માટેના હોય સુખ શાંતિ જોઈતી હોય તહેવાર આવે તો કેવું ઉત્સવ લાગે છે અમારે એવું સમજવાનું કે અમારા ઘરમાં વાલ્મીકી સમાજમાં દિવાળીનો તહેવાર જેવો હોય છે યુવા પેઢીને તો મારે એક જ સંકેત કહેવાનો છે કે જેવી રીતે અમે અમારા પૂર્વજોનું બાપદાદાઓનું હાચવીને ચાલેલા છે એવી રીતે એ લોકો બી સાચવીને ચાલે આ મારા ઇસ્ટ્રીઓ છે આ અમારો પર્સનલ પોતાનો એક વાલ્મિકી સમાજનો તહેવાર છે કેટલા લોકો આ છડીમાં જોડાય છે લાખોની તાદાદ પાંચ અહીંયા અમારે ચાર છડી છે સામે છે અહીંયા છે એની બાજુમાં છે એની બાજુમાં છે એ ખરેખર ઇતિહાસ ત્યાં છે તેના લઈને એકબીજાના પ્રત્યે અમે લગભગ દોઢસો બસો માણસો એક છડીના અંદર હા ઇન્દ્રભરા કે નિવાસ છડી નંબર નું મંદિર સુરત મારું નામ પ્રવીણભાઈ ભાબુભાઈ પટેલ છડી એકના એ વહીવટ કરતા આ છડી નોમ ઉત્સવનો કાર્યક્રમ છે અમારો કે જે આજે ચારસો વર્ષ પહેલાંથી અમે આ કરતા આવ્યા છે એ નોમ અને દસમ આઠમ નોમ દસમ ત્રણ દિવસ અમારો છળીનોમનો કાર્યક્રમ છે એમાં અમારા ઈષ્ટદેવ ગોગાવીર શ્રી મહારાજની કૃપાથી અમે આ છડી આટલી જે કંઈ વચન હોય અમે કોઈ ધરતા નથી પરંતુ એમની કૃપાથી અમે લઈને કુગાળા પગે ચાલીએ છીએ અને એ અમને શક્તિ આપે એ બહુ મોટી અમારા માટે વાલ્મિકી સમાજ માટે એક મોટી એ છે બીજું કે આ સરઘસમાં આ જે છડી બનાવવામાં અમને બેથી ત્રણ મહિના નીકળી જાય છે એમાં નાના નાનું મોટા મોટું કામ લોખંડનું પાઇપ લોખંડના પાઇપને એ એંગલો એલ્યુમિનિયમ લાઇટ ડેકોરેશન બધું સાથે કરવામાં આવે છે અને અમે રંગે જંગે આ ઉજવણી કરવામાં આવી હતી સમાજના કેટલા લોકો જોડાય છે હા અમારા આખી વાલ્મીકી સુરત શહેર આખા ગુજરાતની વાલ્મીકી સમાજ આમાં જોડાય છે લગભગ પચીસ થી ત્રીસ હજાર માણસ અમારા આમાં ચડીમાં આયોજન થાય છે છડી કાજે નીકળશે ને કામ સમાપ્ત થાય અહીંયા ચડી અમારે અલગ અલગ વિસ્તારમાં નીકળે છે જેવો કે આ ઇન્દ્રભર હરી વાલ્મીકી સમાજમાંથી પાંચ નીકળશે આપણે હરિપુરામાંથી બે નીકળશે દિલ્હી ગેટમાંથી ત્રણ નીકળશે ટૂંકી મોલનો છે એક જગ્યા રામપુરામાં એક જગ્યાએ નવસર ટેકરામાં એક જગ્યાએ એમ તેર સેડી છે અમારી ટોટલ અને બે ભોય સમાજની છે એ પીડ છે રોડ પર નીકળે છે અમારા સમાજના લોકોને એટલું જ કહેવા માગું છું કે અમારા સમાજના લોકો આપણા રંગે સંગે આ તહેવાર ઉજવે અને ભાઈચારો રાખી એકતા રાખી સબ લોકો સાથે સારું વર્તન કરી પોલીસ પોલીસ ખાતા હતા જે સારો બંદોબસ્ત આપે તેમના માટે બી અમે એક સારી રીતે કરીએ છીએ રણજીત પટેલ ઇંગાપુરા વિસ્તાર છે છડી નંબર એકનું મંદિર છે અમારું અભ્ય અને ગુજરાત ખાતે અમારું છડી ઉત્સવનું મહત્વ છે એમાં અમદાવાદ ભરૂચ બરોડા અને સુરત ચાર જિલ્લામાંથી અમારે આ છડીનું કાર્યક્રમ કરવામાં આવે છે હું સમાજના લોકોને એક વસ્તુ કહેવા માંગીશ કે જે નવી પીડા પેઢી છે તેને તેને મેં એવું કહેવા માગું છું કે જે આપણે આ વ્યસન કરીએ છીએ તે વ્યસન નહીં કરવો જોઈએ કેમકે આપણે જે છડી બનાવીએ છે તે આપણા ઈષ્ટદેવનું એવું કહેવું છે કે આપણે પોતે એને ઉંચકીને ચાલવાનું છે એટલે તમામ યુવાઓને મારે આ મેસેજ છે કે જે નશો કરે છે તે પ્લીઝ નશો નહીં કરે અને આપણે તો આપણા બાપ દાદાથી કરતા આવેલા છે આ કામ તે આપણે આવું લઈને જ ચાલવાનું છે ના કે આપણે ગણપતિ જેવું ગાળામાં લઈ જવું છે ના ખેંચીને લઈ જાય આપણે ઉચકીને જવાનું છે એટલે ખાસ કરીને મારી વાલ્મિકી સમાજને યુવા પેઢીને કેવી કે નશા મુક્તિથી થોડા દૂર રહે અને પોતાની પરિવારનું બી ધ્યાન રાખે અને બીજું કે આ છડીનો ઉત્સવ છે તે આઠમ નોમ દસમ આપણે ધૂમધામથી ઉજવવાનું છે તમામ ભાઈઓ એક થઈને આ તહેવાર આપણે મનાવવાનો છે તો તહેવાર આવે એટલે અમને આનંદ થઈ જાય કે નોમ દસમ અમારી વરસ ગયું ને પાછું આવી ગયું એટલે અમને ખૂબ જ આનંદ થાય છે ને બીજું કે મારા સાથી મિત્રો છે અમે પટેલ કહેવાઈએ એટલે પટેલ ને સહકાર અમારી આ પ્રજા જ આપે છે એટલે એ પ્રજાનો સહકાર મળે છે એ હિસાબથી અમે ધૂમધામથી આ પ્રોગ્રામ કરીએ છીએ ઘણા લોકો માનતાઓ લે છે જેમને બાળક ની થતું હોય અચ્છા કોઈ માંદું દુખ્યું હોય દોરા ધાગા અમે આપીએ છીએ તો અમારા મંદિરે ભોગાવી નામથી અમને બાંધીએ છે તો સારા થઈ જાય છે i don't know, I don't know. I don't know.